સમય અંતરે ઘણો બધો સમય વ્યતીત થયો એટલે પરીક્ષિતને એવું થયું કે મારા બાપ દાદાએ કેટલું ધન કમાયા છે અને કેવા એના ધનના ભંડારો ભરેલા છે, મને જોવા તો દે. એટલે એક દિવસ બધા ધન ભંડારો, બધા રાજકોષ હોય છે એને જોતા હોય છે. એ રાજકોષ જોતા જોતા એક બંધ દરવાજો જોવે છે. એટલે પૂછે છે કે ભાઈ, આની અંદર શું છે? કે એની અંદર અઢળક ધન સંપત્તિ છે અને સાથે સાથે એક મોટો પટારો છે અને એ પટારાની અંદર અધમના પ્રતીક એવા જરાસંઘનો મુગટ છે. એટલે તમારા બાપ દાદાઓ ધન સંપત્તિ લાવ્યા છે, પણ એ ધન સંપત્તિ ક્યાંય વાપરવાની ના પાડી છે કે એ ધન સંપત્તિ ક્યાંય વાપરવાની નહીં ને આ દરવાજો ખોલવાનો નહીં. આ બધી અધમ પ્રકારની સંપત્તિ ત્યાં છે અને અધમ પ્રકારનું રાજ્ય ભોગવનાર જરાસંઘનો મુગટ પણ એમાં છે. પણ આપણો જીવ કેવું હોય કે જે ના પાડ્યું હોય ને એ પહેલું કરવા જોઈએ. ભગવાને જીવ જ, જીવાત્માને જીવ જ એવો મૂક્યો છે કે જ્યાં ના પાડો. એમાં બહેનોને તો ઘણી આદત હોય કે એક વાત તને કહું, એટલે કે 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 હું તને કહું પણ તું બીજા કોઈને કહેતી નહીં. પછી એ વાત એકમાંથી બેન બેથી ત્યાં કરતા કરતા ક્યાં પહોંચી જાય ખબર પડે નહીં. ઘણા ભાઈઓને પણ એવી આદત હોય હો, એવું જરૂરી નથી બહેનોને, ભાઈઓને ઘણી એવી આદત હોય.